સવારના 6 વાગી ગયા છે અને જો હું ઉઠી ગઈ છું. હવે અમારે જવાનું છે વાડીએ. બાકી ઊંઘ તો બહુ આવતી હતી નકર. તો હાલો, ગાડીને એવું કાઢું બારી. ગાડી પડી છે આમ, અંધારું છે એટલે કાંઈ બતાવશે તો નહીં બહુ. તો જુઓ, અહીંયા ગાડી પડી છે ને હવે આપણે ગાડી લઈને જવાનું છે વાડીએ, ભેંસ દોવા માટે, માલ દોવા માટે. તો હવે હું ગાડી બારી કાઢું છું, તો જો ગાડી છે કેવી નાખી છે ને, જો બંધ કરી ગઈ પાછી. શાળાની આ પ્રોબ્લેમ બહુ, ગાડીની ચાલુ થાય ને બંધ થાય. કાંકરા છે એટલે વાહનમાં થોડીક ધીમે છે. ગાડી લઈ લીધી છે. બાકી હું તો બાકી મોજા ને હા ટોપો ને એવું બધું બાંધીને રેડી થઈ ગયેલી છે. ઠંડી ન લાગવી જોઈએ જરી કે. ગામની બહારનો નજારો છે અને જો હું ગાડી લઈને બહાર આવી ગઈ છું ને હવે બસ અમે જવાનું તૈયાર છે. બસ આ ડેલો દઈ દઉં ને પછી ભેંસ દોવા ઉપાડવી છે. અત્યારે થોડીક નીકળે છે. દુકાનો ને એવું તો અત્યારે બંધ જ હોય, પણ આ એક દુકાન ખુલ્લી છે. કચરો તો જો પડ્યો અને સાંજે ડીજે વાગતું હતું, ફટાકડા ફૂટ્યા અને એટલા બધા કચરો બહુ પડેલો છે. ચાલો. તો હાલો, હવે ગાડી લઈને બહાર નીકળી ગયા છે. હું ગાડી ઉપર બેસી ગઈ છું ને હવે જો જવાનું છે ભેંસ દોવા માટે. જો અમારે દાદી પણ તૈયાર થઈ ગયા છે. એને ને મારે જવાનું છે ભેંસ દોવા. તો જો વાડીએ પોગી ગયા છે. ગાડીમાં હોય તે ચાલુ ગાડીમાં કાંઈ વીડિયો તો ઉતારાય નહીં, કેમ કે પાછળ જે દાદી બેઠા હતા એ બહુ બીવે. તો જો અમે વાડીએ પોગી ગયા અને જુઓ બધો નજારો, અત્યારે કેટલું અંધારું લાગે છે. અને આ જુઓ ભેંસ, અને દાદી જો આવતા હોય કામ કરવા માંડ્યા છે. તો હાલો, હું પણ કામ કરવા લાગી જાઉં. તો જો મેં વાડી આવીને ગલ્લો ચાલુ કરી દીધો છે અને હવે આ મોઢેથી તો આપણે કાઢી નાખીએ. અને હાલો, આ અમારી ભેંસ છે અને આ અમારી ગા છે. ઊભા થઈ ગયા છે અમે આવ્યા હતા અને બધાય જુઓ આરામથી કેવા હૂતા છે. જુઓ કેવા હૂતા અને બાકી અમારી ઊંઘ બગાડે. અત્યારે ભેંસ દોવા હાટુ અમારી ઊંઘ બગડે. કોને ખબર ન નાથી ભેંસ દોતા શીખી જા, વળી સરળ છો ને શીખી જા ને હવે જુઓ ઊભું થવું પડે છે 6 વાગ્યાને. તો જુઓ કોટ કાઢી નાખો. તો મેં જો કોટને એવું કાઢી લીધું છે અને શર્ટ પહેરી લીધો છે. હવે સુંદડી ગોતું છું, જડતી નથી માથે બાંધવા માટે.
તો આમ તો બધું હજી અંધારું દેખાય છે, ગલબ છે ને આટલા માંસવાળું બતાય છે.
અંધારાનું કંઈ બતાતું નથી.
મોટો માથાળી ભેંસ જુઓ, આને દોવાની છે આપણે.
વિડીયો પછી બતાવું છું.
તો દાદી વાહિંદુ કરવા માંડ્યા છે. જો તો ગારું ભરી લીધું છે વાહિંદાનું. આ ભેંસ પાસે
હાલો સડાઈ
સફાઈ કરીને પછી ભેંસ દોવા બેહવાનું, જેથી કરીને આપણા પગને એવું કંઈ બગડે નહીં. એટલા માટે પહેલાં અમે બધું વાહિંદુ કરી નાખીને પછી ભેંસ દોવા બેસી.
તો જો હવે થોડીક થોડી ખબર પડી એવું લાગે છે. તો હાલો હવે આપણે ચા બનાવી લઈએ. કેમ કે સા વિના તો દિવસ ના ઉગે. સવારની સા જોવે જ તે, કેમ કે દિવસ સારો ન ઉગે. અને અમારા ભાઈ જો તગારું લઈને જાય છે પોદળાનું. <laughs> વીડિયો બનાવશે, વીડિયો બનાવશે. તો આવશે અમારે સવારનું બધાનું કામ. સવારમાં બધા 5 વાગે તો આવી આવે છે. દરવાજો ખોલો બંસી. તો જો દરવાજો બંધ કરી સુઈ ગયા છે. હજી દરવાજો ન ખોલતા, મારે સા બનાવી છે. બંસી, હાલે દરવાજો ખુલી ગયા. આપણે અંદર જવું હોય તો સારું, પણ આપણે એ બધાની ખાણી કરી નાખવાની છે અને ગલપ ચાલુ કરી નાખવાના છે અને પંખા બંધ કરી દેવાના છે. તો ચાલે ગલપ ચાલુ, પંખા બંધ, અને એ બધા તો જો આરામથી ઉતારશે. આપણે જ છે સવારના વહેલા ઊભા થવા, 5:30 5 6 રેગ્યુલરનો ટાઈમ ભેંસ દોવા માટે આવવું પડે. એટલા માટે શું કરે, ભેંસ દોવી જ પડે, દોયા વિના તો હાલે નહીં. હજી તો અંધારું છે બારું, સેજ સેજ અંધારું થવાનું છે. તો હાલો ગેસનો ચૂલો ચાલુ કરી નાખ્યો, આપણે ચા બનાવી લઈએ અને ચા પીને પછી આપણું આપણું કામ પાછું શરૂ કરી દઈએ. ભેંસ દોવાની બાકી છે હજી. જો આમ ગારે ભેંસ તારે તો હું ચા પી લઈ, પછી સારી શરૂઆત થાય કામ કરવાની. માહિંદુ નાખી દીધું છે, પોદળા બોદળા બધું પોદળાનું બધું નખાઈ ગયું છે. ચા બનાવવા આવી છે. હાલો ચા. તો ગેસ ચાલુ કરી નાખ્યો છે અને હવે મૂકી દઈએ. તો પેલી આમાં જશે ચાય પત્તી. આપણે તો ગુજરાતી બધા કાઠિયાવાડી સાય સાત કે પત્તી કંઈ કહેતા નથી. હું વીડિયોમાં સાય પત્તી કહી દઉં, શું થઈ જાય. બસ બસ.
ડબ્બો ખોલતી એટલે કે મેળ નતો આવતો, એટલે ફોન આડો તરફ આડો તરફ થતો હતો. ચીની મોરસ ચીની એટલે એક ચમચી મોટી જબરી નાખી દીધી છે, નાના અડધી. ઓકે, ડન. અને જો કાળો ચા ઉકળવાનું છે, મને એમ છે કાળો ચા થોડો પડશે, તો થોડું પાણી નાખી દીધી. ચાલો, નાખી દીધું છે પાણી. ઓ સીટ સીટ સીટ. ક્યારે ઉકળી રહેશે? હવે કાળો ચા પાકી ગયો છે. એક ભાઈ કાળો ચા પીવે છે, તેને કાળો ચા આપી દેવી. કાવો કેવી અમે એને કાળા ચાને. તો હાલો, કાવો કાઢી લઈ. નાખીને ઉકળવા મૂકી દીધી છે. હવે ઉકળવા દઈશું આપણે એને. તો આપણી ચા ઉકળી ગઈ છે હવે જુઓ. તો જો આપણી ચા ઉકળી ગઈ છે ને બસ હવે પીને હાલો ભેંસ દોવા જાય, બાકી હવાર પડી ગયું છે હવે. જલ્દી જલ્દી ચા પાકી દઈ.
ઘઉં અમારે ખાય કે તો બગાડે બહુ.
ફાઇનલી આપણી ભેંસનો દોવાનો વાર આવી ગયો છે અને જો ખાંડ મિક્સ કરી નાખું, પછી ખાંડ દઈ દેવી એને. અને એ જો રગવા માંડી છે, એમાં એમાં કરે છે, તો હું એને ખાંડ દે. હાલો, હું ખાંડ દઈને આવું. હવે ડોલ લઈને જઈશું. હાલો, ફાઇનલી.
તો હવે હાથ બાથ ધોઈને હવે આપણે જવો ભેંસ દોવા બેસી ગયા છે. ડોલને વિસળી નાખવી એટલે પાણી ઢોળીને પછી દોવા બેસવા માંડે. દોઈ નાખવી ભેંસને, પાણી બધું નીકળી નાખી પછી ડોલમાંથી. હાલો, તો એ ચાલુ કરી દઈએ હવે દોવાનું. તો જો ભેંસ કેવી ખાંડ ખાય છે ને હું દોવા માંડી છે.
તો ભેંસ જેવો આખું મોઢું બગાડે છે ખાંડ ખાતા ખાતા. અને હું તો ફટાફટ દોવા જ માંડી હો ઝડપથી, કેમ કે હવાર હાવ પડી ગઈ હતી એટલા માટે થોડુંક મોડું થઈ ગયું છે દોવાનું. તો ભેંસ પાસે હલ હલ કરે એટલા માટે ઘાય ઘામ દોવા માંડી હું. તો હું કહું ફટાફટ દોવાઈ જાય તો ભેંસ હે ને ખાંડ ખાઈ પહેલાં આપણે દોઈ નાખવી એમ. તો ભેંસ દોવાઈ રહેવા આવી છે, છેલ્લા ડોકા છે આસળમાંથી ખેહી લેવી. બસ ભેંસ દોવાઈ ગઈ છે. તો જો હું દોઈને ઊભી થઈ ગઈ છું અને ડોલ લઈને મૂકી દઉં, હવે ઢાંકીને મૂકી દેવી ડોલને. તો આજે આપણી ભેંસ દોવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, બધું કામ પૂરું થઈ ગયું છે ભેંસ દોવાનું.
હાલો આપણે નીકળીએ છીએ ગામમાં ગાડી લઈને. ઓય રામ, આમાં બહુ ઝાકળ છે.
હાલત તો કામે જશે બધું પૂરું ઊભા ઝાલા બારે થઈ ગયા. મકાન આડોડા થઈ ગયા પાછા.
સીટ ભીની થઈ ગઈ હતી આખી, ઝાકળ પડ્યો ને એટલે. હવે અમે ગામમાં પહોંચી ગયા છીએ. જો બમણો બમણો મૂકી દીધા છે દૂધના. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, bye bye.